આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં.
જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસમાં સાંભળવામાં આવતી ઉત્તમ દાનની વાર્તા, જેમાં અધિક માસનું મહાત્મ્ય જણાવેલું છે. આ અધિકમાસ એટલે કે પરષોત્તમ માસ. આ માસમાં સ્નાન, દાન, વ્રત, ઉપવાસ આદિનું ખૂબ મહિમા છે. સાથે રોજ અધ્યાય અને વાર્તા સાંભળવાથી વ્રતનું અનંત ગણું ફળ પ્રાપ્ત થાય છે. અધિક માસના વ્રતનો મહિમા દર્શાવતી આ વાર્તા તમને જરૂર સાંભળવી ગમશે. તો વાર્તા શરૂ કરીએ. જયનગરનો રાજા ઋષસેન ઘણો જ દયાળુ અને પ્રજાવત્સલ હતો. તેની રાણી વીરબાળા પણ એટલી જ ધર્મિષ્ઠ હતી. રાજા રાણીએ પાછલી ઉંમરે કુંવરનું મોં જોયેલું, તેથી કુંવરને લાડ લડાવીને મોટો કરે. એમ કરતાં કુંવર 16 વર્ષનો થયો. એકવાર કુંવર શિકારે ગયો. ત્યાંથી આવ્યા બાદ માંદગીના બિછાને પટકાયો. રાજવૈદે દવા કરી પણ રોગ પકડાતો નથી. રાજાએ પરદેશથી વૈદ તેડાવ્યા, પણ કુંવરની માંદગી વધતી જ ગઈ. રાજા રાણીની તો નીંદર ઉડી ગઈ. રાંધ્યા ધાન રઝળવા લાગ્યા. રાણી તો રાત દિવસ કુંવરના બિછાને બેસી રહેતી અને પ્રભુને પ્રાર્થના કર્યા કરતી. એક દિવસની વાત છે, મધરાતનો સમય છે. કુંવરના બિછાના પાસે રાજા રાણી ઝોકા ખાતા બેઠા છે. ત્યાં રાજાએ એક ગેબી અવાજ સાંભળ્યો, હે રાજન, તારો એકનો એક કુંવર કોઈ દવાથી સાજો નહીં થાય. જો એને ઉત્તમમાં ઉત્તમ દાનનું પુણ્ય મળે તો જ એ સાજો થાય. સદભાગ્યે અત્યારે પવિત્ર પુરુષોત્તમ માસ ચાલે છે. ભાવિક નર નારી વ્રત કરી દાન પુણ્ય કરે છે. જે કોઈ નર કે નારીએ શ્રેષ્ઠ દાન કર્યું હોય એનું પુણ્ય તારા કુંવરને અર્પણ કરે તો જ કુંવર સાજો થાય. રાજાએ આ ગેબી અવાજની વાત રાણીને કરી. થોડી આશા બંધાઈ. બીજા દિવસે નગરમાં ઢંઢેરો પીટાવ્યો. 1.25 લાખ સોના મહેરનું ઇનામ જાહેર કર્યું. ઢંઢેરો સાંભળીને અનેક ભાવિક નરનારી મહેલે આવવા લાગ્યા અને સંકલ્પ કરીને પોતાનું પુણ્ય આપવા લાગ્યા. પરંતુ કુંવર તો લાકડાની જેમ પડ્યો રહેતો, ન હલે કે ન ચલે. ઘણા વેપારીઓએ પુણ્ય આપ્યું. ઘણા ધનપતિઓએ આ પવિત્ર માસમાં ગરીબ ગરાબોને દાન કર્યું હતું. એનું ફળ કુંવરને આપ્યું, પણ કુંવર સાજો ન થયો. રાજા રાણી મૂંઝાયા, હવે શું કરવું? રાજમાં દાનવીરો તો ઘણા હતા, પણ એમાંથી એકેયનું દાન ભગવાનની નજરે ઉત્તમ ન હતું. રાણી તો હતાશ થઈને રુદન કરવા લાગી. 2 દિવસ વીતી ગયા. કુંવરની નાડી મંદ પડવા લાગી. કુંવર હવે ઘડી બે ઘડીનો મહેમાન હતો. ત્રીજા દિવસની સવારે એક ભિખારી જેવો ચીથરે હાલ કૃશકાય માણસ મહેલે આવ્યો. એના દેહરણ જોઈને પહેલાં તો પહેરેગીરે એને કાઢી મૂક્યો. એ માણસે હાથ જોડીને આજીજી કરી, ત્યારે માંડ અંદર જવા દીધો. રાજાને પણ એનો વેશ જોઈને સૂગ ચડી.
એ માણસ અઠવાડિયાથી ભૂખ્યો હોય એવું લાગતું હતું. રાણી દાસીને બોલાવીને ભોજન મંગાવવા જતી હતી ત્યાં જ એ માણસ બોલ્યો, હે રાજા, મારા દરહાણ જોઈને દાંત ન કાઢશો. હું આ ગામનો ઘાંચી છું. કુંવરને પુણ્ય આપવા આવ્યો છું. રાજા રાણી વિચારમાં પડી ગયા, આ ચીથરેહાલ માણસે વળી કયું દાન કર્યું હશે? રાજા તો ના પાડવા જતો હતો, પણ રાણીએ ઈશારાથી સમજાવ્યું કે ઘણીવાર ઉકરડે રત્ન પડ્યા હોય છે, વળી આંગણે આવેલાનું દિલ ન દુભાવાય. રાજાએ હા પાડી એટલે ઘાંચી જમણા હાથમાં જળ લઈને ઊંચા અવાજે બોલ્યો, હે દયાળુ પુરુષોત્તમ પ્રભુ, આ પવિત્ર માસમાં મેં જે કંઈ દાન કર્યું છે એ તમારી નજરે ઉત્તમ હોય તો એનું મને જે કાંઈ પુણ્ય પ્રાપ્ત થયું હોય એ હું આ કુંવરને અર્પણ કરું છું. એ પુણ્યબળના પ્રભાવે કુંવર સાજો થતો હોય તો કરો. જળની અંજલિ છાંટતા જ કુંવરે આંખો ખોલી ને પાણી માંગ્યું. રાજા રાણીના હરખનો પાર ન રહ્યો. પાણી પીધા પછી કુંવર બેઠો થયો. માતા પિતાને અને ઘાંચીને પગે લાગ્યો. રાજા રાણી ઘાંચીના પગમાં પડી ગયા. એને બીજા દિવસે દરબારમાં આવવાનું કહીને રથમાં બેસાડીને ઘેર વળાવ્યો. બીજા દિવસે દરબાર ભરાયો. રાજાએ ઘાંચીને પોતાની પાસે બેસાડ્યો. પછી પૂછવા લાગ્યો, ભાઈ, તારો દેખાવ કંગાળ છે. પેટ પૂરતું ખાવા ન મળતું હોય એવી તારી કાયા છે, તોય તે ઉત્તમ દાન શાનું કર્યું એ વિશે મને જણાવ. ઘાંચી બે હાથ જોડીને નિષ્કામ ભાવે બોલ્યો, હું સાવ ગરીબ છું. ધાણી ચલાવું છું. જે દિવેલ નીકળે એ વેચીને ગાડું ગબડાવું છું. સંતાનમાં 7 દીકરા ને 7 દીકરી છે. તેથી ગમે એટલી મહેનત કરું તોય પેટે પાટા બાંધવા પડે છે, ઉછીનું ઉધાર કરવું પડે છે. આ વર્ષે પવિત્ર પુરુષોત્તમ માસ આવતા મેં અને મારી પત્નીએ વિચાર કર્યો કે પેટ માટે વેઠ તો ઘણી કરી, હવે ધર્મ ધ્યાન કરીએ. અમે વ્રત શરૂ કર્યું. પછી મૂંઝાણા. યથાશક્તિ દાન તો કરવું જ પડે, બ્રાહ્મણ જમાડવા પડે. અમારી પાસે લોટ લાવવાનાય પૈસા ન હતા, ત્યાં દાન શાનું કરવું? ઘણા વિચાર કર્યા પછી મને એક માર્ગ સૂઝ્યો. મેં મારી પત્નીને કહ્યું, દાન દક્ષિણા આપવાના તો વેત નથી, પણ સત્કર્મ કરીએ. આખો મહિનો બળદને ઘાણીએ ન જોડીએ, એને બેઠા બેઠા ઘાસ ખવડાવીએ. બળદના બદલે ઘાણીએ આપણે જૂતીએ. મારી પત્નીએ હા પાડી. એક ઘડી ઘાણીએ હું જૂતું અને એક ઘડી ઘાણીએ મારી પત્ની જૂતે. રોજ 2 ઘડી વધારે મહેનત કરીએ, તેના 2 પૈસા આવે એ 2 પૈસા અમે બ્રાહ્મણને આપી દઈએ. વ્રત પૂર્ણ થતાં ભૂખ્યા રહીને એક બ્રાહ્મણ જમાડીએ. હા મહારાજ, આ વ્રત કહો તો વ્રત અને દાન કહો તો દાન, અમે આટલું કર્યું છે. ઘાંચીની વાત પૂર્ણ થતાં જ આકાશવાણી થઈ કે હે ભક્ત, તે જે દાન કર્યું છે એ શ્રેષ્ઠ છે. આખો દરબાર ચકિત થઈ ગયો. બધા ઘાંચીને પ્રણામ કરવા લાગ્યા. રાજાએ એને 1.25 લાખ સોનામહોરો આપી. ઘાંચણને પોતાની બહેન બનાવી. હજારો લાખોનું દાન કે સુવર્ણ મોતીના દાન કરતાં પરસેવાની પાઈનું દાન ઉત્તમ છે. એ દાનના પ્રભાવે ઘાંચી ઘાંચણ પૃથ્વી પર સ્વર્ગલોક ભોગવી અંતકાળે સદેહે ગોલોકમાં ગયા. હે પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ, તમે જેવા ઘાંચી ઘાંચણને ફળ્યા એવા સૌને ફળજો. તમારું આ વ્રત કરનારને, કથા સાંભળનારને, વાંચનારને, કહેનારને સૌને ફળજો, સૌનું કલ્યાણ કરજો. મિત્રો, આજની આ વાર્તા તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી વાર્તા નવા વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.